2 ઓક્ટોબર gandhijayanti નિમિત્તે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, રાજ્યસભાના સાંસદ નરહરી અમીન તેમજ મેયર પ્રતિભા જૈન દ્વારા ગાંધી આશ્રમ ખાતે ખાદીની ખરીદી કરવામાં આવી હતી. ખરીદી બાદ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. ઉદ્યોગ મંત્રીએ જણાવ્યું હતું કે આ ખાદીના પ્રચાર માટે સરકાર ખાસ આયોજન કરી રહી છે. હાલમાં ખાદીના વેચાણમાં પણ વધારો થયો છે. ઉદ્યોગ મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે ટૂંક સમયમાં ગુજરાતની મોટી હોટલોમાં સ્ટાફ ખાદીમાં જોવા મળશે. હોટલના સ્ટાફને khadi આપવાનું સરકાર આયોજન કરી રહી છે.
ગુજરાત સરકાર અને ભારત સરકાર અનેક પ્રકારના બાપુના જે સપના હતા કે લોકો khadi પહેરે, એની સાથે સાથે khadi માટે પણ અનેક પ્રકારની રોજગારીઓ ઉત્પન્ન થાય. કાંકવાથી માંડી અત્યારની જે આપણી જે પરંપરા હતી એ પરંપરા મુજબ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અનેક પ્રકાર એમાં કેવી રીતે વધારો થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા કરી. આજે મને કહેતા એ વાતનો આનંદ છે કે 400%થી વધારે આજે પહેલા કરતા આજે જબરદસ્ત વધારો થયો છે. અને ગુજરાત સરકાર આમાં 30% અત્યારે સબસિડી આપે છે અને આના કારણે khadi એ આપણી પરંપરાથી તમે જોયું હશે કે khadi આપણા અનેક લોકો સેવાકીય સંસ્થાઓથી માંડીને આખી માંડી એમાં બધા જોડાયેલા છે, અનેક લોકોને રોજગારી પ્રાપ્ત થાય છે અને સરકાર પણ આને ખાદીને કેવી રીતે યુવાન મિત્રોને ફેશન બનાવી શકાય એ પ્રકારની ડિઝાઇનો કરીને પણ અમારા લોકો એની વ્યવસ્થા કરે છે.
2 ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારથી જ એમણે એક નિર્ધાર કર્યો કે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના નાના મોટા તમામ કાર્યકર્તાઓ, એમાં મુખ્યમંત્રી હોય, મંત્રીમંડળના સભ્યો હોય, લોકસભાના સભ્યો હોય, રાજ્યસભાના સભ્યો હોય, ધારાસભ્યો હોય, કોર્પોરેટર હોય અને નાનામાં નાનો કાર્યકર એ 2 ઓક્ટોબરે ગાંધી આશ્રમમાં જઈ અને khadi ખરીદે. આ પર્પઝ મોદી સાહેબનો એટલા માટે હતો કે ખાદીનું મહત્વ વધે અને મહાત્મા ગાંધીજીના જે સિદ્ધાંતો હતા, અહિંસાના નામે સમગ્ર દેશને આઝાદ કરવાનું કામ મહાત્મા ગાંધીએ કર્યું, ત્યારે સ્વચ્છતાનું અભિયાન હોય, અહિંસાની વાત હોય, શાંતિનો સંદેશો હોય, એ 2 ઓક્ટોબરથી khadi ખરીદે લોકોમાં ઘરે ઘરે મેસેજ પહોંચે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખી અને નરેન્દ્રભાઈ મોદીના અહેવાલ મુજબ આજે ભારતીય જનતા પાર્ટીના હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો khadi ખરીદી રહ્યા છે.
ખાદીનું જે કપડું બનતું હોય છે પ્યોર કોટનમાંથી બનતું હોય છે અને એ પહેરવા માટે શિયાળામાં અને ઉનાળામાં કોટન હોવાથી અનુકૂળ રહે છે, એટલા માટે લોકો khadi પહેરતા હતા. પણ એમાં જે પહેલાં khadi બનતી હતી એનું કોઈ ડેવલપ નહોતું થયું. કોઈ khadi બને એનું સાદી ધોલે ત્યારે વ્હાઇટ જ બનતી હતી, બીજી કોઈ ડિઝાઇન ડેવલપ થઈ નથી. અત્યારે ખાદીમાં ડિઝાઇન ડેવલપ થઈ છે, કલરો પણ બધા ખાદીમાં ડાઈંગ કરવામાં આવે છે, પ્રિન્ટિંગ કરવામાં આવે છે અને એ પ્રમાણેના ગાર્મેન્ટ ડિઝાઇનર થ્રુ કરવામાં આવે છે. એટલે જે વર્ગ khadi નહોતું પહેરતું યુવા, એ પણ khadi તરફ આકર્ષાયો છે અને ખાદીનું એના માટે વેચાણ વધ્યું છે. એના લીધે લોકોને રોજગારી વધુ મળે છે.